દાંડિયાબજાર બ્રિજ પાસે બસનું કેરિયર ફસાતા ગ્રીન શેડ ધરાશયી થયો, બાઇક ચાલકને ઈજા. શહેરમાં પડી રહેલી આકરી ગરમીના પગલે ટ્રાફિક સિગ્નલ ઊભા રહેતા વાહન ચાલકોને તડકામાં રાહત મળે તે માટે વડોદરા શહેર પોલીસ દ્વારા સિગ્નલ ઉપર ઊભેલા વાહન ચાલકોને છાંયડો મળે તે રીતના ગ્રીન નેટવાળા શેડ ઊભા કરવામાં આવી રહ્યા છે. જે પૈકી દાંડિયાબજાર બ્રિજ પાસે રવિવારે બપોરે જ ઊભા કરાયેલા શેડ પૈકી શનિ મંદિર પાસેનો શેડ ધરાશયી થતાં નાસભાગ મચી જવા પામી હતી. સ્થળ પરથી પસાર થતા એક વાહન ચાલકને પગમાં ઈજા પહોંચતા જ્યારે તેના બે બાળક અને પત્નીનો બચાવ થયો હતો. સમગ્ર ઘટના અંગે જાણવા મળ્યા મુજબ ગોત્રી યોગીનગર ખાતે રહેતા ચાલીસ વર્ષના નિવૃત્તભાઈ મોરે પત્ની અને નિવૃત્તિભાઈ મોરે પત્ની અને બાળકો સાથે બાઇક ઉપર પોતાના ઘરે જઈ રહ્યા હતા, ત્યારે રાત્રે અંદાજે અગિયાર વાગ્યાના અરસામાં દાંડિયા બજાર બ્રિજ તરફ જવાનો ગ્રીન કલરના પડદા લગાડેલા લોખંડના એંગલ ઉપર ઊભો કરાયેલો શેડ અચાનક ધરાશય થયો હતો, જેના પગલે બાઇક ચાલક નિવૃત્તિભાઈના જમણા પગમાં ઈજાઓ પહોંચી હતી. તેમણે આક્રોશ વ્યક્ત કર્યો હતો કે તંત્રની બેદરકારીના પગલે મારા પત્ની અથવા બાળકના જીવ ગુમાવવાનો વારો આવ્યો હોત. રવિવારે બપોરે ભર ગરમીમાં આ સુવિધા ઊભી કરવામાં આવી હતી અને લાલબાગ બ્રિજ તરફથી આવતો ટ્રાફિક ફાયર બ્રિગેડથી એક તરફના રોડ ઉપર ડાયવર્ટ કરવામાં આવ્યો હતો.